હલો કિસાન મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે આંબા કલમને જલ્દીથી ઝડપથી મોટી કરવાના હોય અને વધારે ફળ લાવવાના હોય તો શું કરવા જોઈએ અને કેવી રીતના રોપવા જોઈએ. તો આજના વિડીયોની અંદર તમને હું બતાવીશ કે આંબા કલમ રોપવાની રીત. આપણે પહેલેથી જ મહેનત કરશું તો આવા ફળ જરૂર આવશે. તો તમે જોઈ શકો છો આની ઉપર એટલી બધી કેરી આવેલી છે કે ડાળી ડાળી અને ટેકા લગાવેલા છે. તો કિસાનભાઈ, આપણે મહેનત કરીએ તો આપણે બરાબર મહેનત કરવી જોઈએ. તો આજના વિડીયોની અંદર તમને હું બતાવું છું કે આપણે જ્યારે આંબા કલમ રોપતા હોય તો બધા કિસાન મિત્રો આ રીતના આંબા કલમને રોપવાની વિશે જાણતા જ નહીં હોય. તો આજના વિડીયોની અંદર બધા કિસાન મિત્રોને જણાવવાનું છે કે આંબા કલમ રોપવાની એક નવી પદ્ધતિ છે, જેનાથી ફક્ત 2 વર્ષની ઉપર આપણે આંબાના ઝાડ પર કેરી આવશે અને ભરપૂર પ્રમાણમાં આવશે. તો આજના વિડીયોની અંદર એ જ તમને શીખવાનું છે. વિડીયો અંત સુધી તમે જોજો અને મારી ચેનલ પર તમે નવા છો તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયો શેર કરવાનું તમે ભૂલશો નહીં. જો તમારે આંબા કલમને જલ્દીથી ઝડપથી મોટી કરવું અને ફળ લાવવું હોય તો આપણે ભેટ કલમ તમારે લેવી પડશે. તો તમે જોઈ શકો આ ભેટ કલમ છે અને એક સારી વેરાયટી છે આ. તો તમે જોઈને લઈ શકો. આના ડાળી છે 7થી 8 મહિનાની પુરાની હોવી જોઈએ અને એકદમ નવી હોવી જોઈએ, તો એના ઝડપથી વિકાસ થશે અને એકદમ મજબૂતથી આ કલમ થશે. તો તમારે ખાસ જોઈને એ લઈ લેવાની છે. તો ચાલો ખેડૂત મિત્રો, પહેલાં આપણે ખાડો ખોદી લઈએ. ખાડો આપણે 1.5 ફૂટ જેટલો અંદર ખોદવાનો છે અને પહોળો 1 બાય 1 ફૂટનો જ રાખશું. તો ફટાફટ આપણે ખાડો ખોદી લઈએ. તો ખેડૂતભાઈ, આ જોઈશો કે તમે ખાડો 1.5 ફૂટ ખોદી નાખ્યો છે, પણ એની અંદર છાણિયું ખાતર બિલકુલ નહીં નાખશો. છાણિયું ખાતર નાખવાથી શું થાય છે, આપણા ભૂંડ છે ને ભૂંડ એક આપણી કલમને ખોદી નાખશે. તો મહેરબાની કરી એની અંદર કોઈ ખાતર નહીં નાખવું. એક તમારે એક ખૂંટો મજબૂત લેવાનો છે, કેમ કે વરસાદમાં આપણે જ્યારે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં રોપીએ છીએ તો વરસાદ વધારે અને પવન આવી જાય તો કલમ પડી જાય. તો એની માટે ખૂંટો મજબૂત લેવાનો છે. આ રીતના તમે ખૂંટો બરાબર મજબૂત લગાવવાનો, એનાથી પડી ન જાય કલમ. તો ફટાફટ આપણે કલમ આપણે રોપવાના છે. તો વિડીયો અંત સુધી તમે જરૂર જોજો, તો જ તમને ખ્યાલ આવશે. નહીં તો ઘણા કિસાન મિત્રો બહુ બધી ભૂલ કરે છે, એને લીધે આ આંબા કલમ એની મરી જતી હોય છે. તો કિસાન મિત્રો, ખાસ કરીને તમે જોજો, કેમ કે કિસાન ખેડૂત મિત્રો અહીં થોડીક ભૂલ કરે છે, એની લીધે આંબા કલમ મરી જાય છે. તો આપણે એને ખૂંટા વડે થોડુંક બાંધી લઈએ દોરીથી.
તો ખેડૂત ભાઈઓ, આપણે જ્યારે આપણે આંબા કલમ રોપીએ છીએ અને તે સમયની અંદર આપણે મહેનત કરીએ તો એનું ઝાડ એકદમ મજબૂતથી નીકળે છે અને એ ઝાડ તરત પણ મોટું થઈ જાય છે. તો એની માટે આજ વીડિયો બનાવ્યો છે, તો ખાસ કરીને તમે આ વીડિયો જોજો. અને આ રીતના તમારે ખાડાની અંદર મટ્ટી નાખી દેવાની છે, સારી મટ્ટી લેવાની છે, કેમ કે તમે સારી મટ્ટી લેશો તો એની અંદર રિઝલ્ટ સારું જોવાનું મળે છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે એક એની અંદર કંઈક કરવાના છે, તમને હું બતાવું. જ્યારે આપણે એની અંદર કલમ રોપીએ છીએ તો ઘણા ખેડૂત મિત્રો પાણી નથી લાગતા. એની પાણી નાખવાથી ખૂબ એની અંદર ફાયદો થાય છે. એની અંદર જે કોઈ ગેપ હોય તો આની અંદર થોડી ગેપ હોય તો એને લીધે પણ કલમ આપણું મરી જતી હોય છે અને ગેપ હોવાથી એનો પાણીનો ભેજનું પણ પ્રમાણ વધારે હોય છે, એનાથી પણ કલમ મરી જાય છે. તો મેં તમને બતાવું છું કે આની ઉપર પાછી મટ્ટી નાખવાની છે. મટ્ટી નાખીને એને બરાબર ચાર તરફથી આપણે દબાવવાનું છે. તેની અંદર કોઈ ગેપ નહીં રહેશે. ગેપ રહેશે તો એની અંદર જીવજંતુ પણ આવી જતા હોય છે અને ફંગસ લાગવાનો પણ ચાન્સ વધારે હોય છે. તો આ રીતના બરાબર આપણે દબાવશું તો એની અંદર બિલકુલ ગેપ નહીં રહેશે, તો આનાથી આપણી કલમ મરશે નહીં. તો ઘણા કિસાન મિત્રો શું કરે, રોપે પછી આ રીતના કરતા નથી, એને લીધે કલમ મરી જતી હોય છે. પછી આપણે 2 ફૂટ કલમથી રાખી અને ગોળ રાઉન્ડ આ રીતને આપણે બનાવી લેવાનું છે. તો એની અંદર ગોળ રાઉન્ડની અંદર આપણે પહેલાં રિંગ બનાવવાના છે. તો રિંગ બનાવીને એનાથી દૂરથી આપણે ખાતર આપશું તો જ્યારે એના મૂળ આવતા આવતા 1.5થી 2 મહિના થઈ જાય છે તો એનું ખાતર પણ બની જાય છે અને ઝડપથી આ ઝાડ મોટું થાય છે. તો આપણે ફટાફટ એની આપણે રિંગ બનાવી દઈએ. ચલો, તો રિંગ પહોળી અને થોડી ઊંડી બનાવવાની છે, કેમ કે ઉપર આપણને એની ઉપર મટ્ટી પણ નાખવાની છે અને અંદર ખાતર પણ આપણે વધારે નાખવાના છે. તો કિસાન મિત્રો, જોઈ શકો છો તમે, એની અંદર આપણે રિંગ બની ગઈ છે. આ રીતના આપણે રિંગ બરાબર બનાવી દેવાની છે. પછી એની અંદર આપણે ખાતર નાખવાના છે. તમને હું બતાવું કઈ કઈ ખાતર નાખવાના હતી. તો તમે આ જોઈ શકો છો, ખાતર ઉરિયા ખાતર છે અને બકરાની લીંડી છે. તમે તો ડીએપી ડાય પણ સાથે લઈ શકો છો, પણ મારી પાસે નથી એટલે હું નથી લખી રહ્યો. તો આ છે બકરાની લીંડી, એની ઉપર બહુ સારું ખાતર છે અને એને પર રિઝલ્ટ ઘણું જોવાનું મળે છે, એટલે હું એ જ નાખીને મારા કલમ ઉપર રોપું છું. તો કિસાન મિત્રો, હું ઘણા વર્ષથી નર્સરીનું કામ કરું છું અને આ રીતના પ્લાન્ટ ઉધારી હું ફટાફટ નર્સરી બનાવું છું. એટલે બધા કિસાન મિત્રોને જણાવું છું કે આમ કરવાથી તમને કંઈ નુકસાન નહીં થાય અને આપણી કલમ બહુ ઝડપથી મોટી થતી હોય છે. તો આ રીતના તમે જરૂર કરજો.
તો પહેલાં આપણે થોડીક એને ઓર્ગેનિક ખાતર કહે છે, તો આપણે એ લીંડી થોડીક નાખી દઈએ છીએ. એની ઉપર આપણે ઉરિયા નાખવાનું છે. ઉરિયા નાખવાથી જે આપણે લીંડી હોય છે એને ખાતર તરત બનાવી દે છે. કેમ કે તમે જોઈ શકો આ રીતના એક મુઠ્ઠી, 3-4 મુઠ્ઠી આપણે નાખી શકીએ છીએ દૂરથી. પણ કિસાન મિત્રો, જ્યારે આપણે આંબાનું ઝાડ રોપીએ છીએ, જ્યારે ખાડો ખોદીએ એની નીચે આપણે બિલકુલ કંઈ ખાતર નાખવાનું નહીં. પાછું પણ તમને કહું છું કે એ આપણે ડીએપી યુરિયા અંદર નાખવાથી એના મૂળ ખરાબ થઈ જાય છે અને ગરમી લાગી જાય છે, એના પણ કલમ મરી જાય છે. એનાથી દૂરથી આ રીતના તમે રિંગ કરીને લાગશો તો એ વધારે આપણને કામ કરશે અને ઝડપથી આપણું ઝાડ પણ મોટું થાય છે. તમે જોઈ શકો છો આની અંદર મેં વધારે પ્રમાણમાં ખાતર નાખ્યું છે, તો પણ આ ઝાડ મરશે નહીં અને આવનાર દિવસોની અંદર આ ઝાડ એકદમ બહુ મોટું, ઝડપથી મોટું થશે અને કેરી પણ આની પર 2 વર્ષમાં આવી જશે. આમ જોઈએ તો એની પર એક જ વર્ષની અંદર ફૂલ આવી જતા હોય છે એને મોર, તો એને પણ લાગશો નહીં, તોડી નાખવાનો, કેમ કે એના કલમનો થોડો વિકાસ અટકી જતો હોય છે. એટલે એક વર્ષ પછી આપણે આંબાના ઝાડ ઉપર 2 વર્ષ થાય પછી જ એના પર આપણે કેરી લેવાની છે. આ રીતના એની પર પાછી લીંડી નાખી દેવાની છે. તો કિસાન મિત્રો, આપણે જે ચોમાસામાં આપણે આ રીતના જ રોપવાનું છે. ચોમાસાની અંદર રિઝલ્ટ સારું જોવાનું મળે છે. અગર તમે શિયાળામાં કે ઉનાળામાં રોપશો તો એને પર ભરપૂર પાણી આપવામાં આવશે, આપવા પડશે. તો ખાસ કરીને આપણે ઓગસ્ટ, સપ્ટેમ્બર અને નવેમ્બર સુધીમાં આપણે કલમ રોપાઈ જવા જોઈએ. તો તમે જોઈ શકો છો. મળશું નેક્સ્ટ વિડીયોમાં.